ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ. 3 વર્ષમાં 8534 દર્દીની સારવાર થઈ, 3842 દર્દીઓની પીએમજેથી સારવાર થઈ, જેમાં 112 દર્દીના મોત થયા. ખ્યાતિ હોસ્પિટલના એ લાલચી તબીબો સાથે શું પીએમજે યોજનાની ટીમની સાઠગાંઠ છે? આ દિશામાં પણ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે, કારણ કે ખ્યાતિ હોસ્પિટલે પીએમજે યોજના હેઠળ 15 કરોડ રૂપિયા મેળવ્યા છે. જેથી પીએમજેની તપાસ કરતા સામે આવ્યું છે કે પીએમજે યોજનામાં 10 જેટલા ડોક્ટરોની ટીમ બેસે છે, જેમાંથી એક ડોક્ટરના કમ્પ્યુટર પર દિવસની 100 જેટલી ફાઇલ ક્લિયર કરવાની હોય છે. એક ફાઇલ ક્લિયર કરવા માટે વધુમાં વધુ 5 મિનિટનો જ સમય આપવામાં આવે છે. આ 5 મિનિટ દરમિયાન જે પણ સર્જરી હોય એનો રિપોર્ટ યોગ્ય રીતે તપાસવાનો હોય છે. 5 મિનિટ દરમિયાન જ ડોક્ટર દ્વારા ફાઇલને એપ્રુવલ કે રિજેક્ટ ફરજિયાત આપવાનું હોય છે. 5 મિનિટ સુધીમાં ડોક્ટર એપ્રુવલ ન આપે તો ફાઇલ ઓટોમેટિક રિજેક્ટ થઈ જાય છે. 5 મિનિટના સમયગાળા દરમિયાન કામ કરતા સમયે કોઈ ડોક્ટર ખ્યાતિ હોસ્પિટલ સાથે જોડાયેલો હોય છે કે કેમ, એ બાબતે તપાસ કરવામાં હવે આવી રહી છે. અને એ દિશામાં પણ તપાસ થવી ખૂબ જ જરૂરી છે કે કોઈ મોટા માથાના ચાર હાથ તો ન હતા ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરો પર. જોઈએ તપાસમાં આગળ કેવા કેવા ઘટસ્ફોટ થાય છે.